નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
બોડેલી વકીલ મંડળના પ્રમુખ તરીકે એડવોકેટ લલિતચંદ્ર રોહિત ચોથી વખત વિજેતા જાહેર થયા છે. બોડેલી સેવાસદન કોર્ટ ખાતે વકીલ મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેમાં વકીલ મંડળના હોદ્દેદારોમાંથી પાંચ હોદ્દેદારો બિનહરીફ જાહેર થયા હતા. જેમાં ઉપપ્રમુખ માટેની ચૂંટણી યોજાઈ હતી, જેમાં મહેશ રાઠવાને પચીસ અને પ્રકાશ રોહિતને બોતેર મત મળતા તેઓ જંગી બહુમતીથી વિજેતા જાહેર થયા હતા. મંત્રી તરીકે એડવોકેટ મોહસિન મંસૂરી બિનહરીફ જાહેર થયા હતા. બોડેલી વકીલ મંડળના પ્રમુખ તરીકે લલિત રોહિત વિજેતા થતા તમામ વકીલોએ એમને વધાવી લીધા હતા. એટલું જ નહીં, પરંતુ તેમનું પુષ્પહારથી સન્માન પણ કરવામાં આવ્યું હતું. બોડેલી વકીલ મંડળના એક વર્ષ માટેના નવા હોદ્દેદારોની આ ચૂંટણીમાં સતત ચોથા વર્ષે લલિત રોહિત વિજેતા બન્યા હતા. ઉપપ્રમુખ તરીકે પ્રકાશ રોહિત, મંત્રી તરીકે મોહસિન મંસૂરી, સહમંત્રી તરીકે કમલસિંહ બહરાઉલ, ખજાનચી તરીકે સલમાન રાઠવા અને લાઇબ્રેરિયન તરીકે આશા ઠક્કરને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા.
બોડેલી વકીલ મંડળની ચૂંટણી આજરોજ યોજવામાં આવી, જેમાં ઉપપ્રમુખના પદ ઉપર બે ઉમેદવાર હોવાથી તેનું મતદાન કરવામાં આવ્યું. કુલ અઠ્ઠાણું મતદારોએ મતદાન કર્યું, જેમાંથી બોતેર મત પ્રકાશભાઈ રોહિતને મળ્યા, પચીસ મત મહેશભાઈ રાઠવાને મળ્યા અને એક મત નોટા હતો. એટલે સુડતાલીસ મતથી પ્રકાશભાઈ રોહિત વિજેતા જાહેર થયા. પ્રમુખ તરીકે લલિતચંદ્ર રોહિત, જે બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા. મંત્રી તરીકે મોહસિનભાઈ મંસૂરી બિનહરીફ ચૂંટાયેલા જાહેર. સહમંત્રી તરીકે કમલસિંહ મહારાઉલ બિનહરીફ, ખજાનચી તરીકે સલમાન રાઠવા બિનહરીફ અને લાઇબ્રેરિયન તરીકે આશાબેન ઠક્કર બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા. શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન કરવામાં આવ્યું, ગણતરી કરવામાં આવી અને પરિણામ જાહેર કરવામાં આવ્યું. આ તમામ પ્રક્રિયા દરમિયાન ખૂબ ખુશીના માહોલમાં મતદાન થયું અને બધાએ સહર્ષ આ ચૂંટણી પર્વને ઉજવ્યું.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.